વળી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે શ્રુતિમાં એમ કહ્યું છે જે અંતેયા મતિહિ સા ગતિહિ, જો અંતકાળે ભગવાનમાં મતિ રહે તો ગતિ થાય, કલ્યાણ થાય.
ગતિ એટલે કલ્યાણ થાય, ગતિ એટલે કલ્યાણ. અંતકાળે મતિ રે ભગવાનમાં સ્મૃતિ રે તો એનું કલ્યાણ થાય, નહીં તો ન થાય. એનો અર્થ એવો છે અંતે મતિ.
શ્રુતિમાં એમ કહ્યું છે જે અંતેયા મતિહિ સા ગતિહિ, જો અંતકાળે ભગવાનમાં મતિ રહે તો ગતિ થાય, કલ્યાણ થાય, અને ન રહે તો ન થાય એવો અર્થ ભાસે છે. ત્યારે જે ભક્તિ કરી હોય તેનું વિશેષ ફળ શું? કારણ કે કલ્યાણ તો અંતકાળે મતિ રહે તો જ થાય છે. ત્યારે શ્રીજી મહારાજ
ભગવાનનો ભગત હોય ને અંતકાળે સુસુપ્તિમાં વયો ગયો હોય તો સ્મૃતિ તો ન રહે, તો એનું કલ્યાણ ન થાય એવું એટલે મહારાજ તે ના પાડે. એનું કલ્યાણ તો થાય જ. આખી જિંદગી ભક્તિ કરી હોય તો નકર એનું મતલબ શું?
આ શ્રુતિનો અર્થને મહારાજે ફેરવ્યો કે અત્યારે જેવી મતિ હોય, અત્યારે જેવી મતિ હોય એવી ગતિ થાય એમ કીધું.
હે હા,
તો આમાં આ શ્રુતિનું કહેવાનો હાર્દ શું હશે શાસ્ત્રનું?
એ મતિ શાંતે ગતિ, જેવી જીવન દરમિયાન મતિ હોય એવી અંતે ગતિ થાય, એવું એનું કલ્યાણ.
અંતકાળનું કઈ વિશેષ નહીં.
અંતકાળનું વિશેષ છે, એટલે અંતકાળનું હોતે વિશેષ રાખવું પડે અને જીવન દરમિયાન ભક્તિ કરી હોય એનું હોતે વિશેષ રાખવું પડે. એટલા માટે બે ને ક્રોસિંગ ન થાય એવો અર્થ કરવો. ખાલી અંતકાળે મતિ રહે તો જ ગતિ થાય તો ઓલાને ક્રોસિંગ થઈ ગયું. અને અંતે આ મતિ છે યા મતિ સા અંતે ગતિ એમ કરે તો અંતકાળને હોતે ક્રોસિંગ થઈ જાય. એટલે બે રીતે રાખવું, બે શ્રુતિઓ જ છે. યમ યમ ભાવમ સ્મરણ વાપી ત્યજંત્યંતે કલેવરમ તમ તમ ભાવમ વાપનોતિ સદા તદભાવ ભાવિત. જેવી જેવું અંતકાળે સ્મરણ કરતો થકો શરીર છોડે તો એવા એવા ભાવને પામી જાય.
ભગવાનનું સ્મરણ કરતો થકો શરીર છોડે તો ભગવાનનો પાર્ષદ થઈ જાય, એવું હતું પછી કીધું છે. એટલે એને ક્રોસિંગ ન થાય એવો અર્થ કરવો, તો એવો અર્થ હું એમ મહારાજે ઓલી વાત લીધી નથી એમ. અત્યારે તો આ લીધી છે ભાઈ મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન શું છે?
અંતે આ મતિહિ સાગતિહિ એમ તો ભગવાનની ભક્તિ કરી હોય એનો શું વિશેષ?
તો ભક્તિ કરી હોય એનું હું? એટલે મહારાજે એટલો જ જવાબ આપ્યો કે ભક્તિ કરી હોય એ નિષ્ફળ ન જાય, અંતે સ્મરણ ન રે તો પણ નિષ્ફળ ન જાય. ભગવાન છે. વરાહ પુરાણમાં એવું ભગવાને કીધું, વરાહ ભગવાને પૃથ્વી દેવીને કે મારો ભક્ત અંતકાળે પાષાણ કાષ્ટ પાષાણ સન્નિભમ, અંતકાળે પડ્યો હોય તો લાકડા જેવો થઈ ગયો હોય અથવા તો પથ્થર જેવો થઈ ગયો હોય, એટલે સંજ્ઞા કાંઈ ન રહી હોય, તો એ હું સ્મરણ કરે કે હું એને સંભાળું, એ મને ન યાદ કરે તો કાંઈ નહીં, હું એને યાદ કરું છું. એને આખી જિંદગી મારી ભક્તિ કરી એટલે એને હું યાદ કરું. એટલે અંતકાળે કદાચ સ્મૃતિ ન રહે તોય પણ રામાયણમાં એવું કીધું છે ને, મારો શરણાગત હોય તો એની માં જેમ બાળકની રક્ષા કરે છે એમ હું એની રક્ષા કરું છું, એની રક્ષા કરું. એટલે ભગવાને એના શરણાગતનું, એના ભગતનું રક્ષા કરવાનું પોતાના ગળામાં લીધું છે. એટલે જો અંતકાળે કદાચ આખી જિંદગી જો એને ભક્તિ કરી હોય સાચે ભાવે અને એનો શરણાગત થયો હોય તો ભગવાને એવું કીધું કાષ્ટ પાષાણ સન્નિભમ, એ લાકડા જેવો પડ્યો હોય તો એ મારું સ્મરણ શું કરે? એટલે હું એનું સ્મરણ, એનું શું થાય ત્યારે એ કે હું ધ્યાન રાખું. એટલે ભગવાને એવી બાંયધરી તો દીધી, પણ એ બાંયધરીનો અર્થ એવો નથી કે ઓલાને ક્રોસ કરે. યમ યમ ભાવમ સ્મરણ વાપી ત્યજંત્યંતે કલેવરમ તમ તમ ભાવમ વાપનોતિ સદા તદ ભાવ ભાવિતમ. એ ભગવાનનું વચન જ છે, એને ક્રોસ ન કરે. બે એની ભાવની મર્યાદા. ભગવાને એવું કીધું કે જે હું એમ કે કાષ્ટ પાષાણ સન્નિભમ, એ બિચારો કાષ્ટ જેવો થઈ ગયો હોય, લાકડા જેવો થઈ ગયો હોય કે પથ્થર જેવો થઈ ગયો હોય તો મારું સ્મરણ શું કરી શકે? એટલે હું એને સંભાળી લઉં, હું એને યાદ કરું, હું એને લઈ આવું. પણ એનો અર્થ એવો નહીં કે એ ભક્ત છે એ બીજું કઈ સ્મરણ કરતો હોય તો છોડી દે ભગવાન. ભગવાનને યાદ ન કરે તો હાલે, આખી જિંદગી ભક્તિ કરી હોય તો ભગવાનને
બીજું કરે તો ન હાલે.
બીજું કરે તો ન હાલે. બીજું કઈક યાદ કરે તો ભગવાન એને છોડી દે, તો પછી આ ઊભું ન રે. ભરતજીએ ભક્તિ બહુ કરી હતી અને એને જો એમને પ્રાણ છૂટી ગયા હોત તો ભગવાન એને લઈ ગયા હોત, મૃગલાને યાદ ન કર્યું હોત. બીજું કઈ યાદ ન કરવાનું,
તો યાદ જે આવે છે, સ્મૃતિ થાય છે, તો સંસ્કારો પડ્યા હોય એવી સ્મૃતિ થાય તો અંતકાળે એવું કાંઈ એને ભાન રહે, કારણ કે સંસ્કાર એની મેળે જોર કરીને જ સ્મૃતિ કરે.
એટલું તો ભાન રાખવું જોઈએ ભગતને, એટલું તો ભાન ભગતને રાખવું જોઈએ. બીજું કઈ ન યાદ કરવું. જો એ સભાન હોય તો તેને ભાન રહે એમ થયું કેવાય, અને ભાન વિના નો થઈ ગયો હોય તો ભગવાન સંભાળે, અને એને ભાન હોય તો એને પોતાને સંભાળવાનું, એટલું તો રાખવું પડે, તો જ ભગત કહેવાય. ભાન હોય ને તોય બીજે વયો જાય તો પછી ભગત ક્યાંથી? અને ભાન ન હોય અને તો પછી તો ભગવાન બાંયધરી લીધી છે કે ભાન ન હોય તો હું સંભાળું. કાષ્ટ પાષાણ સન્નિભમ, એને ભાન કઈ ન હોય કે કઈ હું મારે યાદ કરું હું ન યાદ કરું, તો ભગવાન કે હું એને સંભાળું. એને પછી મને યાદ કરવાની જરૂર નહીં, હું જ એને યાદ કરું તો ભગવાન જ લઈ જાય. ખામી રહી ગઈ હોય તો ભગવાન પૂરી કરાવે, ભગવાન લઈ જાય એને. ભગવાને એમાં તો એટલું જ કીધું કે મારા સિવાય બીજું કઈ યાદ ન કરતો, મને ન યાદ કરે તો હાલશે, કારણ કે એને ભક્તિ કરી છે ને એટલે હું એને યાદ કરું છું, મને ન યાદ કરે. પણ મારા સિવાય બીજું ક્યાંક જો પકડીને બેઠો હોય તો પછી હું એમ ન સંભાળું એમ. અને મારા સિવાય બીજું ક્યાંક પકડીને બેઠો હોય તો એ મારો ભગત ક્યાંથી? એમાં અંતકાળે એટલે એમ ન સંભાળે. આ શ્રુતિનો અર્થ એવો છે. મહારાજ આમાં કીધું નથી એટલું, મહારાજ આમાં એટલું જ કીધું કે એને ભક્તિ કરી હોય એનું હું અંતકાળે મતી ન રે તો એની ભક્તિ કરી હોય એનું તો ભક્તિ તો કરી હોય તો અંતકાળે ભરતજીએ ભગવાન સિવાય બીજાને સંભાળ્યા તો એની ભક્તિ તો ગઈ નતી, એટલે ભક્તિ તો જાતી જ નથી, પણ એની ગતિ ન થાય. ભગવાનમાં ગતિ થવી જોઈએ એ ન થાય.
અને અજામેલે અંતકાળે ભગવાનને સંભાળ્યા તો એની ગતિ થઈ. એ પાપ તો બધાએ પૂર્વમાં તો બધાએ પાપ કર્યા જ છે. છેલ્લો ટાઈમ સંભાળવો એ જ વાત છે. આપણે બધા અટાણે ભગવાનની ભક્તિ કરીએ છીએ, પણ આપણા પૂર્વ જન્મમાં તો કઈ આપણે થોડા પુણ્ય ને પાપ ને બધું કર્યું છે. પુણ્ય ભગવાનને પાસે જવું એને તો પુણ્ય એ પાપ જ કહેવાય, એ નડે, સ્વર્ગમાં લઈ જાય તો ત્યાં વળી નડે. આજે ઓલામાં બ્રહ્મસૂત્રમાં બહુ સરસ આવ્યું, દેવતાને ભગવાનની ઉપાસના કરવાનો અધિકાર છે કે નહીં? દેવતા અધિકરણ આવ્યું, એને ભગવાનની ઉપાસના કરવાનો અધિકાર છે કે નહીં? હોય તો એ કેમ કરતા નથી? દેવતાને ભગવાનની ઉપાસના કરવાનો અધિકાર છે, કારણ કે એ બધા શરીરધારી છે. શરીરધારી હોય એટલે એને સુખ દુઃખ હોય, એટલે એમાં યોગ્યતા છે. ઉપાસનાની યોગ્યતા હું? તો કે અર્થિત્વ, અર્થિત્વ જ્ઞાન, અર્થિત્વ અને જ્ઞાન એ એની યોગ્યતા છે.
અર્ચિત્વ એટલે
અર્થિત્વ એટલે ગરજ, અર્થિત્વ નો જાડો અર્થ થાય ગરજ. અર્થિત્વ એટલે એ પ્રાર્થના કરે, એમ પ્રાર્થના કરે એમ અર્થિત્વ કહેવાય. પ્રાર્થના એટલે ગરજ, એમ પ્રાર્થના ક્યારે કરે માણસ? એની ગરજ હોય તો એની પ્રાર્થના. એટલે અર્થિત્વ દેવતાઓમાં છે અને જ્ઞાન છે. ત્રણ તાપથી એ પીડાય અને ત્રણ તાપના જોડા ખાય એટલે એને એનામાં અર્થિત્વ આવે છે કે ભગવાન મને આમાંથી છોડાવો.
દેવતાઓને ત્રણ તાપ છે.
દેવતાઓને તાપ તો છે જ, તો દેવતાઓને તાપ તો છે ને, બીજા મોટા દેવતા એના ઘર ઉપર પેશાબ કરે તો એ ધોતા તો હશે જ. તાપ તો છે ને, દુઃખ તો છે જ બધાને. એનો અંત આવે છે. એને હવને બધા ટકી રહેવું હોય કે હું દેવતા છું તો હું આઈને મારું આમને ચાલુ જ રહે, પણ એમ ચાલુ નથી રહેતું. એટલે કાળનો તાપ છે એ બધા દેવતાને હોતી છે. એટલે એમાં અર્થિત્વ આવે છે. ત્રણ તાપ હોય તો એ અર્થિત્વ આવે. ત્રણ તાપથી કંટાળે, જોડા ખાઈને કંટાળે કે હે ભગવાન, અને પછી એને પછી જ્ઞાન હોતે હોવું જોઈએ કે આ જોડા કેમ મટે, આ જોડા આપણે ખાઈએ છીએ સંસારના, એ મટે કેમ? તો કે ભગવાન પાસે જવાથી મટે. એવું એને જ્ઞાન હોય તો એવું દેવતાને જ્ઞાન છે, દેવતાના અધિકારી છે, એટલે જ્ઞાન થાય છે. પણ સગવડતા જાજી છે એટલે નવરાઈ નથી આવતી, એટલે કોઈ દેવતા ભજન કરતો નથી.
સુખ ભોગવે છે. બહુ સુખી માણા હોય તો એને ભજન કરવાની નવરાઈ આવે નહીં. કાલે જ આવ્યું હતું ને આમાં કે સાધુને જો સુખ મળે કે દુઃખ મળે તો બે માંથી એકે ભજન ન કરે. ઓલાને સુખ મળે કે દુઃખ મળે તો ભજન કરે, મુમુક્ષુ હોય તો. એટલે અર્થિત્વ એટલે ગરજ. એને અંતરમાં એના જીવમાં ભગવાનની ગરજ જાગવી જોઈએ, એટલે એને મોક્ષ થાય, એને વૈરાગ કહેવાય. જો ભગવાનની ગરજ જાગી અને ભગવાનને સંભાળે તો ભગવાનને સંભાળે ત્યાં જ એના બંધન ખુલ્લા થઈ જાય. ભગવાન તો એવો પદાર્થ છે કે એને સંભાળે તો એના બંધન તૂટી જાય. રાજા મહારાજાઓ અર્થિત્વ થઈને જનની જીવો રે ગોપીચંદની, તો ગોપીચંદ રાજા એને એમ થયું કે અરે મારી માં કે છે સાચી વાત છે, હવે મારે શું કરવું? ભગવાનની આરાધના કરવી. આ તો સંસારના રાજનું અને બધા બંધન, રાણીઓનું બધું બંધન છૂટી ગયું. અને લીધી ફકીરી, છોડ્યા ફંદ અને ભગવાનને રસ્તે આવેલા. હજી ભગવાનને યાદ કરે તા કેટલો બધો ભગવાનનો પ્રભાવ. લોકો અર્થી થઈને ગરજવાન થઈને એને ભગવાનને સંભાળે તો ભગવાન એનું એકેય બંધન ન રહેવાય દે, એકેય બંધન ન રહેવાય, એવું ભગવાન. અને કામીની જિજ્ઞાસા સર્વ પ્રતિબંધીની, સર્વ જિજ્ઞાસા પ્રતિબંધીની. એને એમ થાય કે મારે ઘરવાળા જોઈએ છે તો બધા મને એક બેસી એક બંધન લાગવા, એક બીજાને એક ઓપોઝિટ છે, કાન કા બે માંથી એક, એક મિયાનમાં બે તલવાર નહીં. એટલે અર્થિત્વ એની યોગ્યતા છે. એટલે ગરજ, એના જીવમાં ભગવાનની ગરજ જાગવી જોઈએ કે આ જ મને છોડાવે, બીજો કોઈ નહીં છોડાવે. ત્યારે ભગવાનની ગરજ જાગે એને તો એ શરણે થાય ને ભગવાનમાં ઉપાસના કરે એટલે ભગવાન એને છોડાવે.
સમયનો પ્રવાહ છે એ તો એક ધારો વયો જાય છે, એમાં અંતકાળનો એવો શું વિશેષ છે કે જેના આધારે નિર્ણય થાય કે આનો મોક્ષ થશે?
અંતકાળે પેક થઈ ગયું હોય ને, અંતકાળે છેલ્લા શ્વાસમાં જેનું સ્મરણ કર્યું હોય એ એનું પેકિંગ થઈ જાય. અને પછી જયારે બીજો જન્મ આવે એનો ભગવાન સિવાય બીજું યાદ કર્યું હોય તો બીજો જન્મ આવે, તો બીજો જન્મ આવે ત્યાં સુધી ઓલો સંકલ્પ ને એની મેમરી છે એની ઘોટાઈ ઘોટાય ને એના જીવમાં ચડી જાય. કારણ કે પછી ચેન્જ કરવાનો એને દાખલા તરીકે ભરતજીએ છેલ્લા શ્વાસે હરણનું બચ્ચું યાદ કર્યું, એટલે ભરતજીનો જીવ તો એ શરીરમાંથી નીકળી ગયો. પછી ભરતજી તો ભગવાનના ભગત હતા, તો એને પછી પસ્તાવો થયો હોય બહાર નીકળીને પસ્તાવો થાય એવું કે છે જમપુરીમાં જાય તો. ભરતજી તો જમપુરીમાં ન ગયા હોય, ભગવાને સીધા એને ઓલા હરણીના પેટમાં મૂક્યા. પણ હરણીના પેટમાં ભગવાન ભરતજી રહ્યા હોય ત્યારે પસ્તાવો તો થાય કે અરે હું ક્યાં ભૂલ્યો. પણ ઓલું મેમરી છોડી ન શકે, મેમરી બદલાવી ન શકે કે મારે હવે હરણની મેમરી છે એ મૂકી કાઢી નાખી અને ભગવાનની મેમરી લાવવી છે, તો એ એનું કામ ન કરે. તો એ ભરતજી દેહ છોડ્યો અને હરણીને પેટ જન્મા ત્યારે કેટલો ટાઈમ વિયો ગયો હશે, ત્યાં સુધી ઓલી મેમરી છે એમાં પેક રહી, એના જીવમાં પેક રહી, અને એને ભાન થયું કે ક્યાં આ મેમરી અને ક્યાં આ મેમરી, ભગવાનની મેમરીનો શું ફળ છે અને હરણની મેમરીનું શું ફળ છે. તો એ હરણની મેમરીનું ફળ એ જોતા હતા કે આને પેટ પીડ્યા, એટલે એના મહિમા પણ સમજાઈ જાય. પણ મેમરી બદલાવી ન હોય. મેમરી ક્યારે બદલાવી કે હરણીને પેટે જન્મ લઈને એ જયારે જન્મે ને એ બચ્ચું થાય પછી મેમરી બદલાવે. એટલે પછી હરણ છે એ હરણને થોડું યાદ કરતું હતું, પછી ભગવાનને માંડ્યું યાદ કરવા. ભરતજી હતા એ હરણના દેહમાં આવ્યા તો ભગવાનને માંડ્યા યાદ કરવા. પણ જ્યાં સુધી માતાના ગર્ભમાંથી એ છૂટે નહીં ત્યાં સુધી એક મેમરી હોય. એટલું બધી એક મેમરી હોય ને ગર્ભનું દુઃખ હોય અને ભગવાનની મેમરી ઓલું હોય એને ખબર પડે તો એને કેટલું બધો પ્રભાવ થાય. એટલે અંતકાળના એક મેમરીનો પ્રભાવ આખી જિંદગી ભક્તિ કરે એટલો થાય. અંતકાળની એક મેમરી રહી ગઈ હોય ભગવાનની તો એની આખી જિંદગી ભક્તિ કરે એટલો ફળ. કારણ કે બેનું ફળ હરખું કીધું. અંતકાળે જો ફરી જાય તો જન્મ મરણ આવે, અંતકાળે બીજું જો યાદ કરે તો જન્મ મરણ આવે, અંતકાળે ભગવાનને યાદ કરે તો જન્મ મરણ છૂટી જાય. એનું ફળ એટલું કીધું. અને આખી જિંદગી ભક્તિ કરે એનું ફળ એટલું કીધું. મૂળ તો મહારાજનું કહેવાનું એ છે કે ભગવાનની ભક્તિ છે એ ક્યારે નિષ્ફળ ન જાય, પણ અંતકાળની ભક્તિ છે એ એકદમ બહુ પ્રભાવિત છે. અજામેલે ખાલી નારાયણનું નામ એના છોકરાને યોગે લીધું તો એ જન્મ મરણને તરી ગયો. પછી ભલે એને ઓલું કર્યું, આરાધના કરી, પણ એને ખબર તો પડી ગઈ કે આ બરાબર છે. એટલે અંતકાળની મેમરી છે એ બહુ કામ કરે. અંતકાળે એને નારાયણનું નામ લીધું અને જમના દૂત આવ્યા ને ભગવાનના દૂત આવ્યા અને એનો બેનો સંવાદ થયો. જમપુરી પાસે લઈ ગયા, ધર્મરાજા પાસે એને લઈ ગયા અને ત્યાં પાછો સંવાદ થયો. એ આ બધું એને સાંભળ્યું.
અને જોયું કે ભગવાનની સ્મૃતિનો પ્રભાવ કેટલો છે અને બોલો કેટલો છે, એ એને સાક્ષાત. ત્યારે તો પછી બહુ હાથ ભવનું જ્ઞાન થઈ જાય. મરણ હોય ત્યારે તો અટાણે માણસને જ્ઞાન થતું નથી. જયારે જમના દૂધ દેખાય ત્યારે તો એક મિનિટમાં બધું જ્ઞાન થઈ જાય કે આપણે શું કર્યું હતું શું નતું કર્યું. બધું જ્ઞાન. એટલે એ જ્ઞાન છે એ બહુ પ્રભાવિત થાય. અટાણનું જ્ઞાન છે એ એટલું બધું પ્રભાવિત થતું નથી. એટલે છેલ્લા શ્વાસમાં જે સ્મૃતિ હોય એ અતિ પ્રભાવિત થાય. એ સ્મૃતિ લઈને એને બધું ઓલું દેખાય, જમના દૂધ દેખાય. અજામેલને તો બે વાના દેખાણા હોય, જમના દૂધ સામે ઉભા હતા એ દેખાણા, અને નારાયણનું નામ દેખાણું, તો નારાયણના નામનો કેટલો પ્રભાવ છે. અને પછી જમપુરી જમરાજા પાસે ગયા, ભગવાનના પાર્ષદોએ કીધું, આ બધું એને સાંભળ્યું. એ સાંભળ્યું એટલે આખી જિંદગી ભક્તિ કરી હોય એટલો પ્રભાવ ન થયો, એટલો એને એક નામમાં પ્રભાવ થયો. આખી જિંદગી ભક્તિ કરી હોય તો એટલો એનો જીવ પ્રભાવિત ન થાય, એટલો અંતકાળની થોડીક ઘડીમાં એ પ્રભાવિત થઈ ગયો. કારણ કે ત્યારે તો જીવ હાટાની વાત હોય ને, એટલે બહુ પ્રભાવિત. એટલે અંતકાળની સ્મૃતિ એ બહુ જરૂરી છે. ન રે તો કઈ વાંધો નહીં. મહારાજ એવું કીધું કે ભગવાનની સ્મૃતિ ન રાખો તો કઈ નહીં, પણ બીજી તો ભલા થઈને ન કરા. એટલે છેલ્લો જે કાળ છે એ બહુ મહત્વનો છે. જે જે પાપીઓ હતા એ છેલ્લે ભગત થઈ ગયા તો એ તરી ગયા, અને ભગત હતા અને છેલ્લે કઈક પાપી થઈ ગયા તરે નહીં. એટલે છેલ્લો કાળ છે એ તો ભગવાનમાં જોઈન્ટ થવાનો છે, એટલે ત્યારે ફેર ન પડવો જોઈએ, ત્યારે ફેર ન પડવો એવું શાસ્ત્રકારોનું મત છે. એટલે અને મહારાજે તો અહીંયા જીવન દરમિયાન ભક્તિ કરી હોય એનો બચાવ, એટલે ખોટો બચાવ કર્યો છે એવું નથી, શાસ્ત્ર પ્રમાણે બચાવ કર્યો. એ ભક્તિ એની નિષ્ફળ નથી જતી, જો એ અંતકાળે બીજું કાંઈ યાદ ન કરે. મને ન યાદ કરે તો હું એને યાદ કરું છું, એવું તો ભગવાનની પ્રતિજ્ઞા છે. વરાહ ભગવાન એવી પ્રતિજ્ઞા લીધી છે. વરાહ ભગવાનની પ્રતિજ્ઞા એ બધાની છે. મારો ભક્ત છે એ કાષ્ઠ પાષાણ સન્નિભમ, પથ્થર જેવો થઈ ગયો હોય મરવા ટાણે, અને કાષ્ઠ જેવો થઈ ગયો હોય તો એ મને ક્યાંથી યાદ કરી શકે? હું જાણું છું કે એ મને યાદ ન કરી શકે, તો ભગવાન કે હું એને યાદ કરું છું. એટલે બે પાસાનો વિચાર. અંતકાળની સ્મૃતિ છે એ પણ આખી જિંદગી ભક્તિ કરી હોય ને એનો જેટલો પ્રભાવ થાય એટલો ને એટલો પ્રભાવ અંતકાળની સ્મૃતિ શાસ્ત્રકારોએ બતાવ્યો.
એવું કીધું.